બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં થયેલા દુઃખદ વિમાન દુર્ઘટનામાં ઘણા લોકોના જીવ ગયા હતા. આ હૃદયદ્રાવક ઘટનાએ દેશભરમાં શોકનું મોજું ફરી વાળ્યું છે. સુરત કાપડ બજારના તમામ વેપારીઓ પણ શોકમાં છે. ફોસ્ટા પરિવાર અને સમગ્ર સુરત કાપડ બજાર વતી મૃતકોની આત્માઓને હૃદયદ્રાવક અને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં થયેલા દુઃખદ વિમાન દુર્ઘટનામાં ઘણા લોકોના જીવ ગયા છે. આ હૃદયદ્રાવક ઘટનાએ દેશભરમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને સુરત કાપડ બજારના તમામ વેપારીઓ શોકમાં છે. ફોસ્ટા પરિવાર અને સમગ્ર સુરત કાપડ બજાર વતી મૃતકોના આત્માઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ભગવાનને પ્રાર્થના કરી તેઓએ શોકગ્રસ્ત પરિવારોને અપાર નુકસાન સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. આ દુઃખદ ક્ષણમાં આપણા બધાની જવાબદારી છે કે આપણે સાથે મળીને તેને મહાન આત્માઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરીએ અને મૃતકોના આત્માઓને તેમના ચરણોમાં સ્થાન મળે તેવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને મૃતકોના આત્માઓને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી.
अहमदाबाद में विमान दुर्घटना हुई, उसमें दो सौ पैंसठ लोग आ, आ, का देहांत हो गया और हम भगवान से यही प्रार्थना करते हैं। सूरत टेक्सटाइल मार्केट और साकेत ग्रुप ने आज शोक सभा रखी और सबको श्रद्धांजलि दी और सब यही प्रार्थना करते हैं कि भाई उनको मोक्ष में स्थान मिले और उनके परिवार को ये दुख सहन करने की शक्ति प्रदान हो।
Bureau report, Janadesh news.